જગવિખ્યાત યાત્રાધામ અંબાજી gujarat અને રાજસ્થાનની સરહદ ઉપર આવેલું છે. અંબાજી મંદિર દેશના 51 શક્તિપીઠમાં આદ્યા શક્તિપીઠ તરીકે ઓળખાય છે. અંબાજી મંદિરમાં વિવિધ નેતા, અભિનેતા અને વીઆઈપી લોકો દર્શન કરવા માટે આવતા હોય છે. ત્યારે અંબાજી મંદિરમાં gujaratના બનાસકાંઠાના કણોદરના પુત્ર અને દેશના સૌથી પ્રથમ નાની ઉંમરના આઈપીએસ અધિકારી સફીન હસન અંબાજી મંદિરમાં દર્શન કરવા પહોંચ્યા હતા. અંબાજી મંદિરમાં તેમણે માતાજીના દર્શન સામાન્ય ભક્તની જેમ કર્યા હતા. મંદિરના પૂજારી દ્વારા તેમને તિલક કરી પાવડી મૂકવામાં આવી હતી. ત્યારબાદ તેમને માતાજીની ગાદીના દર્શન કર્યા. ભટ્ટજી મહારાજ પાસે રક્ષા કવચ બંધાવી પ્રસાદ ગ્રહણ કર્યો. અંબાજી મંદિરમાં તેમણે જણાવ્યું છે કે હું 3 વર્ષ પહેલા જ્યારે મારું ભાવનગર ખાતે પ્રથમ પોસ્ટિંગ થયું છે ત્યારે અગાઉ માતાજીના દર્શન કરવા આવ્યો છું. ત્યારબાદ આજે 3 વર્ષ બાદ આજે માતાજીના દર્શન કરવા આવ્યો છું. મને નવી ઉર્જા મળી છે. દેશનો વિકાસ થાય તેવી મેં માતાજી સમક્ષ પ્રાર્થના કરી છે. સફીન હસન અંબાજી ખાતે આચાર્ય સંઘના કાર્યક્રમમાં હાજરી આપવા આવ્યા હતા. તે અગાઉ માતાજીના દર્શન કર્યા હતા.
ચોક્કસથી વિશ્વના જે પણ શક્તિપીઠ છે એમાંથી મા અંબાનું, મા શક્તિનું હૃદય જ્યાં બિરાજમાન છે એવી ધરતી પરથી હું બિલોંગ કરું છું, એ મારું ગૌરવ છે. અને જ્યારે પણ મોકો મળતો હોય છે ત્યારે અંબાજી ચોક્કસથી આવું છું. એક નવી ઉર્જા, એક નવું નવીનીકરણ જે છે અહીંયાથી હંમેશા પ્રાપ્ત થતું હોય છે. આજે થોડો ફેમિલી ટાઈમ મળ્યો છે તો પાછું ચોક્કસથી મા અંબાના દર્શન કર્યા છે. અને માત્ર બનાસકાંઠા નહીં, સમગ્ર gujarat નહીં પણ સમગ્ર ભારત જે છે એ નવો વિકાસ, નવી પ્રગતિ કરે એવી મા અંબાના ચરણોમાં પ્રાર્થના.
સાહેબ, આપની ઉપસ્થિતિ લઈને પબ્લિકને શું સંદેશ આપવા માંગશો?
એક સંદેશ બીજો કંઈ જ નથી, બધા જ સાથે મળીને રહીએ, ભાઈચારાથી રહીએ અને દેશના વિકાસમાં ફાળો આપીએ, બસ એ જ મનોકામના.
સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Ambaji.